નમસ્કાર મિત્રો, આજે નાના વેલોડા એટલે કે ગામ નાના વેલોડા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ, ઉત્તર ગુજરાત. વૈદરાજ ભગત શ્રી શવા ભગત. સૌને કોઈ બી દરદ હોય, નસનું પકડાઈ હોય, કોઈ બી હોય તો ભગત આ કામ કરી આલે છે. એટલે વિડીયો કરવામાં આવે ભગતને આપણે પૂછો, ભગત તમે શું શું દવા કરો છો અને ચોથી વસ્તી દૂરથી આવે છે, માહિતી આલો, બોલો.
મો પથરીની, મસાની, સવાસ હોય, વા હોય, પીળીઓ હોય, ખજવો હોય, દાદર હોય, કોઈ બલી દાજુ હોય, નાના બાળકોને વોસકી હોય, ખેંચ હોય, ગળું હોય, સ્ત્રી રોગમાં શરીર કોઈને દવરાતું હોય, બાળક ના થતું હોય, ડીલ ને હરતો હોય, દાઢ દુખતી હોય, કોન દુખતો હોય, કોનમાં રસી આવતી હોય, આપણા શરીરમાં કોઈ પણ જગ્યાએ ગોઠોશી હોય. મારા ત્યાં તો દૂર દૂરથી વસ્તી આવે છે. સુરત, મુંબઈ, વલસાડ, આ બાજુ દ્વારકા, જુનાગઢ, ચોટીલા, ધ્રાંગધ્રા, આ બાજુ પંજાબ, હરિયાણા, આ બાજુ ઠેસ પોપર જોધપુર અને આજુબાજુ ગામડા, બાડમેર જિલ્લાની, પછી ઝાલોદ જિલ્લાની, મંડા, ધોનેરા, આજુબાજુ ગામડાની બધી પબ્લિક મારી જોડે આવે છે અને બધાને મટે છે.
ભગત, તમે આજે તો કેટલા વર્ષથી કોમ કરો છો આ?
હું થોડું થોડું કરીને 35 વર્ષથી હું આ કામ કરું છું.
સરસ, તમારું કોમ તો બધું સફળતા થઈ જાય છે. તમે કોઈ માતાના દ્વારા સાથથી કોમ કરો છો કે?
હા, હું જોગણીમાંના એમનથી કામ કરું છું. થોડો સહારો માતાજીનો છે ને હું થોડી હાથ મજૂરી કરું છું.
બરોબર.
અને થોડી દવા પણ આપું છું દેશી.
શેની દવા આલો છો?
આ પથરીની દવા આપું, મસાની આલું, સવા સડતો હોય એની આલું, વા આવતો હોય એની આલું, ખરદુવાની આલું, દાદરની આલું, બલ્યું દાજુ હોય એની આલું. બલ્યું દાજુ હોય તો આપણી દવાથી કોઈ નિશાની નથી રહેતી.
બરોબર, બધું મટી જાય.
બધુંય મટી જાય છે. અને માતાજીનો થોડો સહારો છે એ અમને આવનારને પણ માતાજી મટાડી નાખે છે. હું થોડી હાથ મજૂરી કરું છું.
પછી દવા કરો અને સેવાનો કોઈ ચાર્જ બીજો તમે પૈસા
ના, હું કોઈ ચાર્જ લેતો નથી. માતાજીની પેટી રાખે છે, દર્દીને ઈચ્છા હોય ફૂલને ફૂલની પોખડે પેટીમાં નાખે છે.
સરસ સરસ, ધન્યવાદ કહેવાય.
માગીને કોઈ લેવરાતા નથી પૈસા.
બરોબર બરોબર, સરસ. તમે આવું કામ કરતા રહેજો, તમારું કામ સફળતા રહેશે અને તમારે કાયમ માટે સદારામ બાપાની દયાથી કામ સફળતા રહે. બોલો સદારામ બાપાની જય.
જય.